હું સૈયદ આરિફ બાપુ બોલું છું. કાલે જે બનાવ બન્યો ખૂબ જ દુઃખદાયી, તકલીફ દેવાવાળો બનાવ હતો, કારણ કે વર્ષોથી આ બંને કોમ મોરબીમાં ભાઈચારાથી રહે છે. બંનેના તહેવાર એકબીજા મળી ભાઈચારાથી આજ સુધી મનાવતા આવ્યા છીએ. ઘણી રથયાત્રાઓ નીકળે છે, નીકળશે, પણ કાલ જે બનાવ બન્યો ચોખ્ખું દેખાઈ આવતું હતું કે બધા હિન્દુ ભાઈઓ તો એવા નથી જ, પણ આ અમુક જ એવા માણસો હતા જે ઈરાદાપૂર્વક જાણે કે આવ્યા હોય કે જ્યારે આપણે અહીંયા આ લોકેશન ઉપર મુસ્લિમ એરિયામાં પહોંચશું ત્યારે મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની શાનમાં આ જાતના આપણે નારા મારશું. અને એ ખૂબ જ એક તકલીફ દે વાત છે, કારણ કે મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ એ મુસલમાનો જેના પર જાન માલ બધું પણ કુરબાન કરે છે. અને ખાલી મોરબી નહીં, ગુજરાત નહીં, ઇન્ડિયા નહીં, આખી દુનિયાના મુસલમાન જેના એક નામ ઉપર પોતાનું સર્વસ્વ કુરબાન કરવા હંમેશા તૈયાર હોય છે. એટલે એની શાનમાં ગુસ્તાખી એટલે બહુ તકલીફ અને દુઃખની લાગણી મુસ્લિમોમાં પણ. છતાં પણ મોરબીના મુસ્લિમોએ ખૂબ સંયમથી કામ લીધું છે. પોલીસે પણ ખૂબ જ પ્રશંસાપાત્ર કામ કર્યું છે સાહેબે પણ. અને અત્યાર સુધી બસ એ જ લીગલી જ બધાએ નક્કી કર્યું છે આપણે લીગલી, અને ખાતાએ પણ સારો સાથ સહકાર આપ્યો છે. અને અમને આગળ પણ ઉમ્મીદ છે કે જેના વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે એ જે તે વ્યક્તિઓ હોય એને પકડી અને કડકમાં કડક એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી બીજી વાર મોરબીની શાંતિ ડોળવાનો કોઈ પ્રયાસ ન કરે.
મોહમ્મદ ઇરફાન અકબરી. આપે જોયું કે જેવી રીતે વીતા દિવસોમાં મોરબીમાં જે રથયાત્રા હતી તેમાં હમારા પ્યારા આકા અલૈહિ સલાતુ વસલામની શાનમાં ગુસ્તાખી કરવામાં આવી. છેલ્લા 2-4 વર્ષ સુધી જોવા જઈએ છીએ કે આ મુસ્લિમ સમાજને એક રીતે મતલબ ઉશ્કેરવાનું કામ કરવામાં આવે છે. પણ અમે એ કહીએ છીએ કે મુસ્લિમ સમાજ જે મોરબીનો છે એમાં ક્યારેય ફાડો નહીં પડે એની એકતામાં, કેમ કે અમારા સમાજ, અમારા સમાજના લોકો, અમારા આગેવાનો, અમારા પીર સાહેબ સૈયદ રશીદ બાપુ, આરીફ બાપુ કિબલા આવા ટાઈમે એક્શનના તૌર ઉપર આ કોઈ માહોલ ખરાબ ના થાય તેના માટે આવીને તાત્કાલિક ઊભા રહી જાય છે. કેમ કે કોશિશ તો પૂરેપૂરી હોય છે ને, પણ એમને ખબર છે કે મુસલમાનોને આ વસ્તુને ટાર્ગેટ કરો તો રહેવાના નથી. પણ અમે ખૂબ ખૂબ જે અમારા મુસલમાન છે મોરબીના એ એટલા સબરવાળા છે કે એક તો અમે એટલું માને છે, પોતાના પેગમ્બરના જે કોલ છે જે આપે શીખડાવ્યું છે એને એટલું બધું ફોલો કરે છે. પછી આ શાનમાં ગુસ્તાખી તમે વાર વાર કરો તો એ કોઈ રીતે યોગ્ય નથી. ને એના માટે અમારા આગેવાનો હતો એમને કેસે કર્યું છે ને અમે ઉમ્મીદ કરી છે કે આને એવી સજા આપો કે ક્યારેય મોરબીમાં શાંતિનો બહાલ ના થાય, એકતા જાળવાઈ રહીએ. ને આ જે રૂટ છે જ્યાં ખાસ કરીને આ મોકા ઉપર આ જગા ઉપર આવીને કરવામાં આવે છે તો એવા તત્વો એના પાછળ જે જે લોકો છે એ બધા ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થાય, તાકે આ મોરબી નહીં, ગુજરાત નહીં, ઇન્ડિયા લેવલે જે આપણું મોરબી મશહૂર છે એને ઇજ્જત એની અસ્મિતામાં દાગ ના લાગે એની ખાસ ખ્યાલ સરકારશ્રી, પોલીસશ્રી આ બાજુ ધ્યાન કરે. કેમ કે કોઈ પણ વસ્તુ વારંવાર થાય, કોઈની લાગણી દુભાય, આવો ખુશીનો તમારો તહેવાર હોય, તમે તમારા નારાને મૂકી, ભજનને મૂકી, તમે એક વિશેષ વ્યક્તિ કે જેનું આખા વર્લ્ડમાં માન છે, જેના માટે મુસલમાન ખબર જ છે કે મરવા માટે તૈયાર જ હોય છે, તો તમે એવી વાત ન કરો કે જેનાથી મોરબીનો માહોલ ખરાબ થાય, આપણા ગુજરાતનો માહોલ ખરાબ થાય, આપણા ઇન્ડિયાનું નામ ખરાબ થાય. તો અમારી બસ સરકારશ્રી અથવા પોલીસ લોકોથી આટલી જ રિક્વેસ્ટ છે કે આ જે પણ વ્યક્તિ છે એના પાછળ જે જે પણ લોકો છે બધાને ખૂબ ખ્યાલ છે, તો આના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે. એવી કાર્યવાહી કરવામાં આવે કે ભવિષ્યમાં મોરબીમાં આ કોઈ માટે બને નહીં. કેમ કે જ્યારે આ રથયાત્રા આવતી હોય છે એમાં ફેમિલી હોય છે, બચ્ચા હોય છે, તે ખાસ કરીને જે જગાઓને ટાર્ગેટ કરવામાં આવે છે અહીંયા બચ્ચાઓ રહેતા હોય છે. તો આ જગા ઉપર ખાસ કરીને અમારી વિનંતી છે આપ લોકોને કે આપ આ બાજુ ધ્યાન દોરો, તાકે આવા જે તત્વો છે જે પોતાનું ચાપવા માટે, પોતાનું નામ કરવા માટે બીજા ધર્મના ધર્મગુરુઓને કંઈક નામ લે છે ને પોતાને ફેમસ થવા માટે મફતનું આટલું બધું કરે છે, ને મફત કરતાં પણ વધારે એ છે કે આવું ન કરવું જોઈએ. કોઈ પણ ધર્મ કોઈને આ નથી શીખડાવતું કે તમે બીજાના બારામાં કાંઈ બોલો. આ તો અમે મુસ્લિમ સમાજને આખાને સારું કહીએ કે તે સબર કરીને બેઠું છે ને અમે ઉમ્મીદ કરીએ છીએ કે ઇન્શાઅલ્લાહ તાલા અમે કરતા રહેશું, પણ આ વસ્તુ વારંવાર થશે તો પછી આ કોઈ યોગ્ય વાત નથી. કેમ કે જેમ તમે ભારતના નાગરિક છો, અમે નાગરિક છીએ, તો અમને આ વસ્તુ યાદ રાખવી જોઈએ કે આપણાથી કોઈનો દિલ ના દુભાય. ખાસ કરીને એવા તહેવારોમાં કે જેમાં ખુશીનો માહોલ હોય ને તમે ખુશીને માહોલને ગમગીન કરવા માંગતા હોય, તો અમારી એટલી રિક્વેસ્ટ છે કે આજે આના પાછળ જે પણ લોકો હોય તેના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થાય, એ લોકોને સજા મળે.
મારું નામ ફારૂકભાઈ આદમભાઈ સંધી છે. પરમ દિવસે જે રથયાત્રા નીકળી હતી, જે દર વર્ષે નીકળે જ છે, નવા ડેલા રોડ ઉપરથી થઈ અને ગેબન સાહેબની દરગાહ પાસે ઊભી રહી. ભજન વાગતા વાગતા અચાનક અમારા પ્યારા આકા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખીના નારા ચાલુ થયા. એ દરમિયાન પોલીસનું ધ્યાન જતા પોલીસે જઈને એનું માઇક પડાવી લીધું, માઇક બંધ કરાવી લીધું. એ દરમિયાન સવારે અમે ફરિયાદ કરી. ફરિયાદ દરમિયાન એવું જાણવા મળેલ કે આની પાછળ અજાણી વ્યક્તિ છે. તો અજાણી વ્યક્તિ કોઈ છે નહીં, આની પાછળ જે જે લોકો છે અમે નામ શીખે પણ જાણી છીએ, વ્યક્તિગત તરીકે પણ ઓળખી છીએ. તો પોલીસ પ્રશાસનને, પોલીસને અમારી વિનંતી છે કે અમે એને નામ શીખે પણ ઓળખી છીએ, તો મહેરબાની કરી અને અમારી લાગણી.